નમસ્કાર દર્શક મિત્રો, વી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ભાણાસિમેલ ગામે અહીંયા મહીસાગરની આરે ઉનવાડીયા મહાદેવ અહીંયા વિદ્યમાન છે, બિરાજમાન છે. એ વર્ષો પુરાણા અહીંયા મહાદેવ પણ અહીંયા એકવીસ શિવલિંગો પણ અહીંયા વિદ્યમાન છે. અહીંયા દ્રશ્યમાં દેખી શકો છો. અહીંયા મહીસાગર એ વિશાળ ક્ષેત્રની અંદર વિકસિત થઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા ડુંગરો છે, પર્વતમાળા છે, કેટલી સરસ મજાની રમણીય સ્થળ છે. અહીંયા સરકારશ્રી દ્વારા સરસ મજાનો રસ્તો પણ બની ગયો છે. અહીંયા એક પર્યટન સ્થળ અને સ્મારક, એક ધાર્મિક સ્થળ, અને જ્યાં દર વર્ષે શ્રદ્ધાંજલિ સમારોહ કહેવામાં આવે છે. દર વર્ષે જે જે આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ, વડીલો કોઈક એક્સપાયર થઈ ગયા હોય, મૃત્યુ પામ્યા હોય, તો એમને પિતૃઓને શ્રાદ્ધ તર્પણ કરવાનો સરસ મજાનો અહીંયા કાર્યક્રમ દર વર્ષે ઉજવાય છે. તો આવા અહીંયા પવિત્ર સ્થળે કે અહીંયા ઉનવાડીયા મહાદેવ છે, એ મહાદેવજી વિશે વિશેષ વાતો અને એ એમના જે શક્તિ હતી એ શક્તિ અહીંયા ગરમ પાણીના કુંડો પણ હતા અને ગાયો ભેંસોનો અહીંયા સરસ મજાનો એમનો દ્વારા થકી સરસ એક કાર્યક્રમ થતો હતો. એ વિશે વિશેષ માહિતી આપણે પ્રાપ્ત કરીશું. નમસ્કાર.
સૌ પ્રથમ સૌને નમસ્કાર. આ એક એવું સ્થળ છે જેનું નામ છે ઉનવાડીયા મહાદેવ. અહીંયા પુરાણું છે, સોથી દોઢસો વર્ષ પહેલાં અહીંયાથી અહીંયા ઊભા છે એ સ્થળથી નીચે ઓછામાં ઓછા સો દોઢસો ફૂટ નીચે ગરમ પાણીના ઝરણા વહેતા હતા અથવા ગરમ પાણીનો કુંડ હતો, અને ત્યાં આસપાસના ગ્રામીણ સૌ જનતા અહીંયા પધારતી અને ગરમ કુંડના પાણીમાં સ્નાન કરતી. અને એટલું જ નહીં, નજીકમાં એકવીસ શિવલિંગ સ્વયંભૂ અહીંયા સ્થાપિત થયેલા હતા. કોને સ્થાપિત કર્યાનો કોઈ પતો નથી. તો આવા દિવ્ય સ્થાને આવીને લોકો ગરમ પાણીના જે કંઈ પોતાના કળશથી પાણી લઈને, મહીસાગરના કળશ જળ લઈને આ શિવલિંગ ઉપર ચડાવતા હતા અને માનતાઓ રાખતા હતા. ખાસ કરીને આ સ્થળ ગાયો ભેંસો જે દોહવા પોતે વાજણી હોય તો એને ફળીભૂત થાય એના માટે સંકલ્પ કરતા હતા. એ સંકલ્પમાં એવું હતું કે જે ગાયો દૂધ આપે, ભેંસો દૂધ આપે, તો એ દૂધ પહેલાં પહેલું આ એકવીસ શિવલિંગને ચડાવવામાં આવતું હતું અને સાથે સાથે ઘી પણ લાવવામાં આવતું અને ઘી પણ અહીંયા ચડાવવામાં આવતું હતું, જેથી એની બાધા ફલીભૂત થતી હતી. આવા સંકલ્પ સાથે વર્ષો પહેલાં અહીંયા એક મેળો પણ ભરાતો હતો.
જેને ઉનવડિયા બાવસીનો મેળો કહેતા હતા. એમાં હજારો લોકો અહીંયા આવતા હતા, દર્શન કરતા હતા, મહીસાગરમાં સ્નાન કરતા હતા અને પોતાના જીવનને ધન્ય સમજતા હતા. અહીંયા કડાણા ડેમ બાંધવાથી હવે એ સ્થાન ઊંચે લેવામાં આવ્યું છે અને જે સ્થળે ઊભા છે ત્યાં પણ એ શિવલિંગ અહીંયા દેખાઈ રહ્યા છે. સાથે અહીંયા લોકો આવે છે, વાજતા ગાતે ભજન મંડળી કરે, રાત્રે ભજન કરે, દિવસે ભજન કરે. અને અમે ગાયત્રી પરિવાર વતી દર વર્ષે આમાં ભાદરવાની અમાવસ્યા એટલે પિતૃ અમાવસ્યાના દિવસે અહીંયા હજારો લોકો ભાઈઓ બહેનો આવે છે. પિતૃઓને યાદ કરી અસ્થિ વિસર્જન તો ઠીક છે, પણ પિતૃઓને શ્રાદ્ધ કરવાની વિધિ વિધાન ગાયત્રી શક્તિપીઠ દ્વારા કરવામાં આવે છે, જેમાં લોકો લાભ લે છે. આમ આ સ્થાન છે અહીંયા માનગઢ અને તળેટીમાં મહીસાગરની આરે આવેલું છે. ખૂબ સુંદર કુદરતી ભૌગોલિક રીતે પણ આદર્શ દેખાય છે. ચારે બાજુ જળરાશિ દેખાય છે, સાથે કુદરતી સૌંદર્યથી દીપી ઉઠે છે. ભગવાન શિવના દર્શન કરીને લોકો ધન્ય બને છે. એવું આ પવિત્ર સ્થળ છે. અહીંયા અમારા અહીંયા પૂજારી પણ છે. અહીં દરરોજ નિત્ય આવે છે, લોકોની બાધા આખરીથી પોતે શિવની પૂજા વિધિ વિધાન કરાવે છે. આવું સરસ સ્થાન છે અને આ સ્થાનનો આજે અમે અહીંયા પધાર્યા, શિવના દર્શન કર્યા અને આ એક જોવાલાયક છે. નજીકમાં રસ્તાઓ પણ બની ગયા છે. કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી શકે છે, દર્શન કરી શકે છે અને પોતાના જીવનને ધન્ય બનાવી શકે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, ખરેખર આ સ્થળ એક ધાર્મિક દૃષ્ટિથી રમણીય અને સુંદર છે. દરેકે દરેક વ્યક્તિએ અહીંયા પધારવું જોઈએ, લાભ લેવો જોઈએ અને જીવનને ધન્ય બનાવવો જોઈએ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પધારવા માટે ખાસ ખાસ નિમંત્રણ.
ભરેલી વગર લાવો ચાર પાંચ.